આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
નમસ્કાર દર્શક મિત્રો, Khabardar ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો નજર કરીએ આજની મુખ્ય હેડલાઇન ન્યૂઝ ઉપર.
હથિયારો સાથે ધાડ પાડવા આવેલી ગેંગના ચાર આરોપીને કપરાડા પોલીસે દબોચી લીધા. ધાડ પાડવા માટે હથિયાર તેમજ ઓળખ છતી ન થાય તે માટે બુકાની લઈને મહારાષ્ટ્ર તેમજ સેલવાસથી ધાડ પાડવા માટે આવેલ કુખ્યાત ધાડપાડુઓને પકડી પાડતી કપરાડા પોલીસ. તારીખ 8/8/2025ના રોજ સાંજના સમયે કપરાડા પોલીસ સ્ટેશનના PSI LS Patel તથા ASI ગૌતમભાઈ કાળુભાઈ ગાવિત તેમજ હોમગાર્ડના સભ્યો સાથે વાહન ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ તે વખતે પોલીસને ચોક્કસ બાતમી હકીકત મળેલ કે મહારાષ્ટ્ર તેમજ સેલવાસથી કેટલાક કુખ્યાત ધાડપાડુઓ કપરાડાના પીપલસેત ગામે ધાડ પાડવા જવાના છે. જે બાતમી હકીકત આધારે વાહન ચેકિંગ દરમિયાન બાતમીવાળા ધાડપાડુ ગેંગના લૂંટારાઓ મોસા ઉપર આવતા તેમને પોલીસે રોકવાનો પ્રયત્ન કરેલ તે વખતે બે ધાડપાડુ ગેંગના લૂંટારાઓ પોલીસને જોઈને મોટરસાયકલ રિટર્નવાળી ભાગી ગયેલ, જેમાંથી લૂંટારૂ ગેંગના કુખ્યાત ચાર આરોપીઓને કપરાડા પોલીસે ઝડપી પાડી મોટી ધાડ લૂંટનો બનાવ બનતા અટકાવવામાં મોટી સફળતા મળેલ છે. જે આરોપીઓ વિરુદ્ધમાં ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી સદર આરોપીઓને કોર્ટમાં રજૂ કરી 4 દિવસના રિમાન્ડ મંજૂર કરતા આગળની તપાસ PI SL Vasava નાઓ કરી રહેલ છે. પોલીસે પકડાયેલ આરોપીઓ ગુજરાત, મહારાષ્ટ્ર રાજ્ય તેમજ સેલવાસ ખાતે પણ બીજા ધાડ લૂંટ જેવા ગંભીર ગુનામાં સંડોવણીની આશંકા રાખી તપાસ હાથ ધરવામાં આવેલ છે.